નમસ્કાર પશુપાલક મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. જો તમારે પણ તમારી કોઈ વસ્તુ વેચવાની હોય તો મારા આ નંબર ઉપર તમે વોટ્સઅપ કરી શકો છો. તો આપણે વિડીયોની શરૂઆત કરતાં તમે વિડીયોમાં જોઈ શકો છો, એક નંબર ઉપર ભેંસ તમે જોઈ શકો છો. કોઈ પણ જાતનું ફોલ્ટ નથી, ઊંચાઈ લંબાઈ પણ પૂરી છે અને હાડ ગજામાં પણ સારી છે. તે તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. ભેંસ આપવાની છે, દેશી નસલની ભેંસ છે, વ્યાણેલી છે, હાલ 6 લીટર દૂધ કરે છે એવું માલિકનું કહેવું છે. કોઈ પણ જાતનો ફોલ્ટ નથી ભેંસમાં, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી, બધી જવાબદારી સાથે દેવાની છે ભેંસ. ઊંચાઈ લંબાઈ પણ પૂરી છે અને હાડ ગજામાં પણ સારી છે. તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ શકો છો. કોઈ પણ બીજો ફોલ્ટ નથી એવું માલિકનું કહેવું છે. એક મહિના દિવસની વ્યાણેલી છે, 6-6 લીટર દૂધ કરે છે, સારી નસલની ભેંસ છે, ઊંચાઈ લંબાઈ પણ પૂરી છે અને હાડ ગજામાં પણ સારી છે. તે તમે વિડીયોમાં જોઈ શકો છો. કિંમતની વાત કરીએ તો 65,000 રૂપિયા કિંમત રાખેલ છે, અંદાજિત કિંમત છે, તેમાં થોડો ઘણો ફેરફાર થઈ શકે છે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો રહીશ ગામ છે, માંગરોળ તાલુકો છે અને જુનાગઢ જિલ્લામાં તમને ભેંસ જોવા મળી જાય છે. માલિકના નંબર પણ ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ આવે છે 2 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, વેચવાની છે, ત્રીજું વેતર છે, વ્યાણી છે, 10 દિવસની, એ 10 દિવસની છે, નીચે પાડી છે. ગામની વાત કરીએ તો ઝાપોદર ગામ છે, ત્યાં તમને આ ભેંસ જોવા મળી જાય છે. કોઈપણ જાતનો ફોલ્ટ નથી, ઊંચાઈ લંબાઈ પણ પૂરી છે, હાડ ગજામાં પણ સારી છે, ચારે ચાર આસળ પણ કમ્પ્લીટ છે અને આહનો પણ કોઈ જાતનો ફોલ્ટ નથી, બધી જવાબદારી સાથે દેવાની છે. 10 દિવસ થયા છે વ્યાણી તેના, દૂધે પણ સારી છે, હાલ અત્યારે તો કંટુ આવે છે, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ઊંચાઈ લંબાઈમાં પણ સારી છે અને હાડ ગજામાં પણ સારી છે, ઘાટે પણ સારી છે, કોઈ પણ બીજો જાતનો ફોલ્ટ નથી એવું માલિકનું કહેવું છે. કિંમતની વાત કરીએ તો 1,25,000 રૂપિયા કિંમત રાખેલ છે, અંદાજિત કિંમત છે, તેમાં થોડો ઘણો ફેરફાર થઈ શકે છે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો ઝાપોદર ગામ છે, વંથલી તાલુકો છે અને જુનાગઢ જિલ્લામાં તમને ભેંસ જોવા મળી જાય છે. માલિકના નંબર પણ ડિસ્પ્લે પર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 3 નંબર ઉપર ભેંસ. ભેંસ વેચવાની છે, તે તમે વિડીયોમાં જોઈ શકો છો. 60 દિવસની વ્યાણેલી છે. દૂધની વાત કરીએ તો 4થી 5 લીટર દૂધ કરે છે, ફૂલ જવાબદારી સાથે દેવાની છે. દોવામાં પણ સાવ સોજી છે, જાફરાબાદી છે, દુબળી છે એવું માલિકનું કહેવું છે. કોઈ પણ જાતનો ફોલ્ટ નથી, ઊંચાઈ લંબાઈ પણ પૂરી છે અને હાડ ગજામાં પણ સારી છે અને દૂધે પણ સારી છે. ચોથું વેતર વ્યાણેલી છે, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. આ આસળ પેટની બધી જવાબદારી સાથે દેવાની છે, તે તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. કોઈ પણ બીજો ફોલ્ટ નથી ભેંસમાં.
કિંમતની વાત કરીએ તો 58,000 રૂપિયા કિંમત રાખેલ છે માલિકે. 58,000 જેવી કિંમત રાખેલ છે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો પાંડાવદર ગામ છે, પોરબંદર તાલુકો છે અને પોરબંદર જિલ્લામાં તમને ભેંસ જોવા મળી જાય છે. માલિકના નંબર પણ ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 4 નંબર ઉપર ભેંસ અને એક ખડાઈ, એ એક જ માલિકની છે બંને. તે તમે વિડીયોમાં તમને ડિટેલ્સ કહું છું. એક પેલી ખડાઈ તમે જોઈ શકો છો, ભેંસ બીજા વેતરમાં છે. દૂધની વાત કરીએ તો 3, 3.5 લીટર જેવું દૂધ કરે છે. બધી જવાબદારી સાથે દેવાની છે, કોઈપણ જાતનો ફોલ્ટ નથી. આ આસળ પેટની બધી જવાબદારી સાથે દેવાનું છે. બીજી ખડાઈની વાત કરીએ તો પહેલી વેતરમાં છે, એ 2.5-3 લીટર જેવું દૂધ આપે છે એવું માલિકનું કહેવું છે. પહેલા વેતરમાં વ્યાણેલી છે અને 2.5-3 લીટર જેવું દૂધ પણ કરે છે. કિંમતની વાત કરીએ તો તેની 35,000 રૂપિયા કિંમત રાખેલ છે અને બીજા વેતરની જે ભેંસ છે તેની 47,000 રૂપિયા કિંમત રાખેલ છે એવું માલિકનું કહેવું છે. કોઈપણ જાતનો ફોલ્ટ નથી. આ અસર પેટની બધી જવાબદારી સાથે દેવાની છે. બેની કિંમત રાખેલ છે એ 81,000 રૂપિયા. જે વ્યક્તિને પણ અલગ અલગ લેવી હોય તો પણ છૂટ છે અને ભેગી લેવી હોય તો પણ આપવાની છે. તે તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો આ છોટા મોટા ગામ છે, કલ્યાણપુર તાલુકો છે અને દેવભૂમિ દ્વારકામાં તમને આ ભેંસ જોવા મળી જાય છે. માલિકના નંબર પણ ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 5 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, હાલ પેલા વેતરનું ખડેલું જ છે. બે ટાઈમ 3.5 લીટર જેવું દૂધ કરે છે. મહિના ઉપરની વ્યાણેલી છે, પારું નથી. દોવામાં સાવ સોજી અને ઊંચાઈ લંબાઈ પણ પૂરી છે. હાડગજા પણ સારી છે એવું માલિકનું કહેવું છે. પહેલા વેતરમાં વ્યાણેલી છે, 3.5 લીટર જેવું દૂધ આવે છે. મહિના દિવસ ઉપરની વ્યાણેલી છે. બધી જવાબદારીઓ સાથે દેવાની છે. કિંમતની વાત કરીએ તો 42,000 રૂપિયા કિંમત રાખેલ છે માલિકે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો કેશોદ ગામ છે, જુનાગઢ જિલ્લો છે, ત્યાં તમને આ ભેંસ જોવા મળી જાય છે. માલિકના નંબર પણ ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 6 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, હાલ જાફરાબાદી નસલની ભેંસ છે, પેલા વેતરમાં છે, ખડેલી છે, ઓરિજિનલ જાફરાબાદી નસલની ભેંસ છે. ફૂલ જવાબદારી સાથે દેવાની છે. ઊંચાઈ લંબાઈ પણ પૂરી છે અને હાડ ગજામાં પણ સારી છે. દૂધની વાત કરીએ તો 7 લીટર જેવું દૂધ આપે છે. નીચે પાડી છે, પાડી ધવરાવતા 7 લીટર જેવું દૂધ આવે છે. બધી જવાબદારી સાથે આપવાની છે, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી તેવું માલિકનું કહેવું છે. તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ શકો છો. હાડ ગજામાં પણ પૂરી છે અને ઊંચાઈ લંબાઈ પણ પૂરી છે. બધી જવાબદારી સાથે ભેંસ દેવાની છે એવું માલિકનું કહેવું છે. ગમે તે વ્યક્તિ દોઈ શકે છે. દોરાવામાં પણ સાવ સોજી.
સાવ સોજી, સસ્તી અને સારી ભેંસ છે અને ઓરિજિનલ જાફરાબાદી નસલની ભેંસ છે. પહેલાં વેતરમાં જ છે, ખડેલી, તે તમે વિડીયોમાં પણ જોઈ શકો છો. ભેંસની ઊંચાઈ લંબાઈમાં નીચે પાડી પણ તમે જોઈ શકો છો. કોઈ પણ જાતનો ફોલ્ટ નથી, સારી ભેંસ છે. કિંમતની વાત કરીએ તો 1,51,000 રૂપિયા કિંમત રાખેલ છે માલિકે. પહેલાં વેતરની જ છે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો ભાડલા ગામ છે, જસદણ તાલુકો છે અને રાજકોટ જિલ્લામાં તમને ભેંસ જોવા મળી જાય છે. માલિકના નંબર પણ ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 7 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, વેચવાની છે. પાંચમું વેતર છે. દૂધની વાત કરીએ તો 11 લીટર જેવું દૂધ કરે છે. કોઈપણ જાતનો ફોલ્ટ નથી. 15 દિવસની કાચી છે. આગલા વેતરમાં 11 લીટર જેવું દૂધ કરતી હતી. કોઈપણ જાતનો ફોલ્ટ નથી. બધી જવાબદારી સાથે દેવાની છે, તે તમે વિડીયોના માધ્યમથી પણ બતાવી શકું છું. સાવ સોજી, સારી અને સસ્તી ભેંસ છે. ઊંચા લંબાઈ પણ પૂરી છે અને હાડ ગજામાં પણ સારી છે. જાફરાબાદી નસલની ભેંસ છે, તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ શકો છો. આંડો અને આ અને આસળની બધી જવાબદારીથી દેવાની છે. કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ગમે તે વ્યક્તિ દોઈ લેવાની પણ ગમે વ્યક્તિની છૂટ છે એવું માલિકનું કહેવું છે. ઊંચાઈ લંબાઈ પણ પૂરી છે, હાડ ગજામાં પણ સારી છે. કિંમતની વાત કરીએ તો 1,60,000 રૂપિયા કિંમત રાખેલ છે માલિકે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો સેગરસ ગામ છે, કુતિયાણા તાલુકો છે અને પોરબંદર જિલ્લામાં તમને ભેંસ જોવા મળી જાય છે. માલિકના નંબર પણ ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો, માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 8 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, હાલ 25 દિવસની વ્યાણેલી છે. દૂધની વાત કરીએ તો 6.5 લીટર જેવું દૂધ કરે છે, તેવું તમે વિડીયોના માધ્યમથી બતાવી શકો છો. પાડેરું મરી ગયું છે એવું માલિકનું કહેવું છે. પારું મરી ગયું છે. ફૂલ જવાબદારીવાળી ભેંસ છે. ખાણ ઉપર દોઈ લેવાની, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. આ આસળ પેટની બધી જવાબદારી સાથે દેવાની છે. ઊંચાઈ લંબાઈ પણ પૂરી છે અને હાડ ગજામાં પણ સારી છે, તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું. સાવ સોજી, સસ્તી અને સારી ભેંસ છે. કોઈ પણ બીજો ફોલ્ટ નથી ભેંસમાં. ચારે ચાર આછળ કમ્પ્લીટ છે અને આનો પણ કોઈ ફોલ્ટ નથી કે ગરમીનો પણ કોઈ ફોલ્ટ નથી. 25 દિવસની વ્યાણેલી છે. 6.5 લીટર જેવડું દૂધ કરે છે. કિંમતની વાત કરીએ તો 85,000 રૂપિયા કિંમત રાખેલ છે માલિકે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો સારાણું તુંગી ગામ છે, લાલપુર તાલુકો છે અને જામનગર જિલ્લામાં તમને ભેંસ જોવા મળી જાય છે. માલિકના નંબર પણ આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ આવે છે 9 નંબર ઉપર ખડેલી. ખડેલી વેચવાની છે. પહેલાં વેતરમાં છે. 5 દિવસની વ્યાણેલી છે. 4-4 લીટર જેવું દૂધ કરે છે. કોઈપણ જાતનો ફોલ્ટ નથી. આ આસળ પેટની બધી જવાબદારી સાથે દેવાની છે, તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ શકો છો. સાવ સોજી, સસ્તી અને સારી ભેંસ છે. કિંમતની વાત કરીએ તો 62,000 રૂપિયા કિંમત રાખેલ છે માલિકે.
જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો કાંસાબડ ગામ છે, કુતિયાણા તાલુકો છે અને પોરબંદર જિલ્લામાં તમને ભેંસ જોવા મળી જાય છે. માલિકના નંબર પણ આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ આવે છે 10 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, વેચવાની છે હાલ. વેતરની વાત કરીએ તો ત્રીજા વેતરમાં વ્યાણી છે, 3 દિવસ થયા છે, નીચે પાડો છે. હાજરમાં દૂધની વાત કરીએ તો 100 લીટર જેવું દૂધ આપે છે. 10 લીટર દૂધની જવાબદારી લેવાની છે એવું માલિકનું કહેવા, જવાબદારી સાથે દેવાની છે, વેચવાની છે. ગરમી આસળની બધી જવાબદારી સાથે દેવાની છે. કોઈપણ જાતનો ફોલ્ટ નથી. ઊંચાઈ લંબાઈ પણ પૂરી છે અને હાડ ગજામાં પણ સારી છે. સારા નસલની ભેંસ છે. દૂધ પણ અત્યારે 6 લીટર જેવું દૂધ કરે છે. કિંમતની વાત કરીએ તો 1,65,000 રૂપિયાની કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, તેમાં થોડો ઘણો ફેરફાર થઈ શકે છે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો કુતિયાણા ગામ છે, પોરબંદર જિલ્લામાં તમને ભેંસ જોવા મળી જાય છે. માલિકના નંબર પણ ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. અને જો તમે નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં.